પોરબંદરમાં ઇદ ઉલ ફિત્રની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિશાળ સંખ્યામાં રાજકીય અગ્રણીઓ, સામાજિક આગેવાનો શુભેચ્છા આપવા ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્રની પરંપરાગત રીતે શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. સવારે શહેરની દરેક મસ્જિદોમાં ફઝરની નમાઝ પછી દુઆ, સલામ પઢવામાં આવી હતી. તેમજ શહેરની મધ્યમાં આવેલી ઈદગાહ ખાતે સવારે દસ વાગ્યે ઈદની વિશેષ નમાજ સૈયદ સઆદત અલી બાપુએ પઢાવી અને દેશમાં અમન, શાંતિ અને ભાઈચારો રહે તે માટે દુઆ કરી હતી. ત્યારબાદ સલામ પઢવામાં આવી હતી. સુન્ની મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રના મુબારક, અફઝલ પર્વ નિમિત્તે એકબીજાને મુબારકબાદીની આપલે કરી હતી. તો સુન્ની અંજુમને ઇસ્લામ દ્વારા ઈદગાહ ખાતે ઈદ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ, રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા, વિશ્વ હિન્દુ પરિષદના મુરુભાઈ ઓડેદરા, બજરંગ દળના રાજનભાઈ સહિત આગેવાનો, સામાજિક અગ્રણીઓ, મુસ્લિમ આગેવાનો સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા. આ ઈદના કાર્યક્રમને સુન્ની અંજુમને ઇસ્લામના પ્રમુખ ફૈઝલ ખાન હાજી બશીર ખાન પઠાણના માર્ગદર્શન હેઠળ ઉપપ્રમુખ એડવોકેટ અકબર સુલેમાન સેલોટ, ઉપપ્રમુખ અલ્તાફ હુસેન મોહમ્મદ ઇકબાલ તમીરઝી, સેક્રેટરી અશરફ યુસુફ અફીની પટેલ, જોઈન્ટ સેક્રેટરી હારૂનભાઈ કાસમભાઈ સાટી, ખજાનચી દાઉદભાઈ કાસમભાઈ શેઠા, ઓડિટર યાકુબ હારૂનભાઈ મુલ્લા, સૈયદ અઝીમ બાપુ કાદરી સહિત ટીમે સફળ બનાવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
મુસ્લિમોનો એક પવિત્ર માસ એટલે રમજાન માસ. એ રમજાન માસ દરમિયાન સમગ્ર મુસ્લિમ સમૂહ જે છે એ રોજા રાખે છે અને નાની વયના બાળકોથી લઈ અને વૃદ્ધો સુધી તમામને આ રોજા જે છે એ ઇસ્લામના જે મેન અરકાન છે, ઈમાન એટલે કે શ્રદ્ધા, નમાઝ અને પછીનું અરકાન છે આ રોજા, અને પછી જકાત અને હજ. આ પાંચ જે મેન સ્તંભ છે એનો ત્રીજો સ્તંભ એટલે રોજા. આ રોજાનો મહિનો એટલે રમજાન માસ, અને રમજાન માસ જ્યારે પૂરો થાય અને ચંદ્ર દર્શન થાય, ચાંદ દેખાય, એના બીજા દિવસે ઈદ ઉલ ફિત્ર મનાવવામાં આવે છે. આજે ઈદ ઉલ ફિત્રનો દિવસ હતો અને મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝની અદાયગી કરી ઈદગાહની અંદરમાં, અને હિન્દુ મુસ્લિમ તમામ લોકોએ એકબીજાને મુબારકબાદી આપી અને આપણા દેશમાં ભાઈચારો, એકતા અને આપણી જે દેશની જે સંસ્કૃતિ છે એ કાયમ માટે જળવાઈ રહે એવી દુઆઓ કરી.
આજ રોજ સુન્ની અંજુમન ઇસ્લામ ની ઈદગાહ મસ્જિદ ખાતે પોરબંદરના સમસ્ત સુન્ની મુસ્લિમ લોકોએ ઈદ ઉલ ફિત્રની સમૂહમાં નમાજ અદા કરી. નમાજ બાદ દુઆ કરી કે દેશમાં અમન, ભાઈચારો જળવાઈ રહે ને એ પ્રસંગે ઈદે મિલનનો પ્રોગ્રામ રાખેલ. એમાં આપણા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ખારવા સમાજના વાણોટ, બજરંગ દળના આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, રાજભા જેઠવા સહિતના ઘણા બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને મુસ્લિમ બિરાદરોને ઈદની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી.